અખાત્રીજના એક જ દિવસે sudamaji મંદિરે sudamajiના ચરણ સ્પર્શ કરવા દેવામાં આવે છે. ત્યારે સુદામા ભક્ત સેવા મંડળ દ્વારા છેલ્લા 5 વર્ષથી પોરબંદરથી dwarka સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધુ ભક્તો જોડાયા છે. આ padyatra પાંચમા દિવસે dwarka ખાતે પહોંચશે. padyatra દરમિયાન રાત્રિ મુકામ સમયે ધર્મસભાનું, સત્સંગનું આયોજન કરવામાં આવે છે. ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ સુદામા મંદિરના પટાંગણમાં પદયાત્રીને અખાત્રીજનું મહત્વ સમજાવ્યું હતું અને આ પદયાત્રાનું સુદામા મંદિરેથી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા અને પોરબંદરના કલેક્ટર SD ધાનાણીએ પ્રસ્થાન કરાવ્યું હતું.
આજે સુદામાપુરી પોરબંદરમાં Akshay tritiyaના દિવસે સુદામદેવના મંદિરમાં વર્ષમાં એક જ વાર જ ભક્તોને મંદિરની અંદર પ્રવેશ મળે છે ને એ લોકો ચરણ સ્પર્શ કરી શકે છે. એક માન્યતા એવી છે કે આજના દિવસે સુદામાએ પોરબંદરથી padyatra કરી અને દ્વારકાધીશ ભગવાનના દર્શન માટે નીકળ્યા. સુદામા પદયાત્રી મંડળ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી આ જ રીતનો ક્રમ શરૂ થયો છે અને આજના મંગલ દિવસથી સંતો મહંતોની હાજરીમાં એમના આશીર્વાદ સાથે પદયાત્રીઓ 5 દિવસની padyatra પ્રારંભ કરી રહ્યા છે. પાંચમા દિવસે સુદામદેવને મળશે, દ્વારકાધીશના દર્શન કરશે. સુદામા અને દ્વારકાનાથ જ્યારે મળે છે ત્યારે ચરણ સ્પર્શ તો શું, ભગવાન સુદામાને ભેટે છે, હૃદય લગાડે છે. એટલે અહીંયાના મંદિરમાં પણ કમસે કમ પાદસ્પર્શ સૌને મળે એવા ભાવથી મંદિરની અંદર આજના દિવસે લોકો પ્રવેશ કરી શકે છે. એટલે અમારા પોરબંદરના લોકો વહેલી સવારથી જ લાઈન લગાડીને ઊભા હોય છે. ખૂબ અનુશાસન સાથે વારાફરતી મંદિરમાં જઈ અને ચરણ સ્પર્શ એનો લાભ લેતા હોય છે. આજથી આ યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. સમયે સમયે જે ગામમાં રાત્રિ વિશ્રામ છે ત્યાં ધર્મસભાઓ થશે. આજે વિસાવાડાની અંદર પહેલી ધર્મસભા છે, એમાં હું પણ પહોંચીશ. યાત્રાનો મંગલ પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે બધા જ યાત્રીઓને માટે મંગલ શુભકામના. ભગવાન દ્વારકાનાથની ભક્તિને હૃદયમાં રહી, સુદામાના ભાવને હૃદયમાં લઈ અને પોતાના ચાર પુરુષાર્થના ચાર મુઠ્ઠી તાંદુલને સાથે લઈને કર્માર્પણ ભગવાનને કરવાના ભાવથી આ બધા જ યાત્રિકો અહીંયાથી નીકળે છે. ભારત તો ભાવમાં ડૂબેલા લોકોનો દેશ છે.
શ્રદ્ધાની બાબતમાં આ દેશનો પ્રત્યેક વ્યક્તિ ખૂબ સમૃદ્ધ છે અને શ્રદ્ધા જ આપણને ટકાવી રાખે છે. અધ્યાત્મના ધર્મના ક્ષેત્રમાં જ્યારે આપણે યાત્રા કરીએ ત્યારે સૌથી પહેલાં વહેલા જે વસ્તુની જરૂર પડે છે એનું નામ છે શ્રદ્ધા, આદવ શ્રદ્ધા. એટલે શ્રદ્ધાને લઈ અને પદયાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. ભગવાન દ્વારકાનાથ ખૂબ આનંદપૂર્વક અને સુરક્ષા સાથે આ padyatra કરાવે એવી દ્વારકાનાથના ચરણોમાં પ્રાર્થના. અને આજે Akshay tritiya ના દિવસે ભક્તો બધા વિશેષ રૂપે ચંદનનો લેપ કરે ભગવાનને, એટલે આ તાપમાં શીતલ ચંદન એ ભગવાનને શીતલતા આપે, સુખ આપે એવો ભક્તોનો ભાવ હોય છે. પણ એ જ રીતે ભક્તોના હૃદયમાં જે ભગવાનની ભક્તિ છે એનાથી આ તાપમાં પણ શીતલતાનો અનુભવ કરતા સવારના અને સાંજના બે ભાગમાં યાત્રા કરશે. બપોરના ભાગમાં બપોરા કરી 3-4 કલાક ત્યાં વિશ્રામ કરી અને થોડોક તડકો વળી પાછો હળવો પડે એટલે વળી પાછું ચાલવાનું શરૂ કરશે અને સાંજ પડતા જ્યાં રાત્રિ વિશ્રામ છે ત્યાં પહોંચી અને ત્યાં સત્સંગ, ધર્મસભા અને રાત્રિનો આરામ કરીને વળી પાછા બીજે દિવસે વહેલી સવારથી યાત્રાનો પ્રારંભ કરશે. આપ સૌને અક્ષય તૃતીયાની ખૂબ ખૂબ શુભકામના. આ પ્રેમ, આ ભક્તિ, આ ભાવ અક્ષય રહે એવી આપ સૌને શુભકામના સાથે સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ.